ફિનોલેક્ષ ઈન્ડસ્ટ્રીઝ અને મુકુલ માધવ ફાઉન્ડેશને ગીવ વિથ ડિગ્નિટીના પાંચમા વર્ષની ઉજવણી કરી હતી. ફિનોલેક્ષ ઈન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને તેની સીએસઆર ભાગીદાર સંસ્થા મુકુલ માધવ ફાઉન્ડેશન એ તેના મુખ્ય સામાજિક ઉપક્રમ ગીવ વિથ ડિગ્નિટીના પાંચમા વર્ષની ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. આ કાર્યક્રમનો હેતુ દિવાળી પર્વ દરમિયાન જરૂરિયાતમંદ પરિવારોમાં આનંદ, સન્માન અને સંવેદના ફેલાવવાનો છે. જીડબ્લ્યુડી બે હજાર પચીસ અંતર્ગત પાદરા નગરપાલિકાના એકસો પચીસ જેટલા સફાઈ કામદારોને ખાસ દિવાળી રાશન કીટ વિતરણ કરવામાં આવી હતી, જેમાં કીટમાં ચોખા, ઘઉંનો લોટ, બેસન, સૂજી, ખાંડ, ઘી, તેલ, તુવેર દાળ, પીળી મૂંગ, મીઠું, હળદર, મરચું પાવડર, કૂકીઝ, બિસ્કિટ, ચા પાવડર તથા સુંદર દિયા બોક્સ સામેલ છે, જે પ્રકાશ, એકતા અને સ્નેહનું પ્રતીક છે. વર્ષ બે હજાર વીસથી શરૂ થયેલી આ પહેલ દ્વારા અત્યાર સુધીમાં દોઢ લાખ પરિવારોને સહાય મળી છે, જ્યારે આ વર્ષે પણ આ યોજના હેઠળ દસ હજાર પરિવારો સુધી ખુશી પહોંચાડવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. આ વિતરણ કાર્યક્રમમાં નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન તેજસ્વી ગોહિલ, સેનિટેશન ચેરમેન ઇલાબેન જોશી, ફિનોલેક્ષ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના મુકુલ માધવ ફાઉન્ડેશન તરફથી નિતુલ બારોટ અને રતન ચોબે તથા કિશન જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજ રોજ ગીવ વિથ ડિગ્નિટી અંતર્ગત ફિનોલેક્ષ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને મુકુલ માધવ ફાઉન્ડેશને એકસો પચીસ પાદરા નગરપાલિકાના સફાઈ કામદારોને રાશનની કીટો આપી છે. ફિનોલેક્ષ ઇન્ડસ્ટ્રીઝ અને મુકુલ માધવ ફાઉન્ડેશન લાસ્ટ બે હજાર વીસથી મોર દેન વન લાખ પચાસ હજારથી વધારે ફેમિલીઝને રાશનની કીટો આપી ચૂકી છે અને આ વર્ષે પાંચ વર્ષ ગીવ વિથ ડિગ્નિટીના સંપૂર્ણ થઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્ય ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ પાદરાના નગરપાલિકાના એકસો પચીસ સફાઈ કામદારોને આપી છે કીટ. આ કીટની અંદર ચા, તેલ, ખાંડ, સોજી આવી દરેક જે સવારથી માણસ ઉઠે અને સાંજે એ લોકોને જરૂર પડે એ દરેક પ્રકારની સામગ્રી એડ કરવામાં આવી છે. અને આ ગીવ વિથ ડિગ્નિટીનો હેતુ અમારો એટલો છે કે જે સરસ કામ કરે છે ગ્રાઉન્ડ લેવલ પર અને જરૂરિયાતમંદ લોકો છે, એ લોકોની દિવાળી સારી રીતે ઉજવાય અને સાથે સાથે અમે લોકો જે મટીરિયલ પ્રોક્યુર કરીએ છીએ એ મટીરિયલ પણ નાના નાના સેલ્ફ હેલ્પ ગ્રુપ અને એમએસએમઈ દ્વારા લેવામાં આવે છે, જેથી જેને કીટ મળે છે અને જેની જોડથી કીટ ખરીદે છે એ બેઉની દિવાળી સારી રહે, આ હેતુથી અમે લોકોએ કર્યું છે. તો આજે જે અ, ધારાસભ્યશ્રી અને જે કોર્પોરેશનના મેમ્બર્સશ્રી આવ્યા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. Thank.